હલો,
સાહેબ નમસ્તે.
નમસ્કાર.
એ સાહેબ, મારે રૂબરૂ મળવું હતું, તો તમારું કઈ જગ્યાએ?
રૂબરૂ મળવા માટે કેદી આવવું છે? આજે આવવું છે? જો મારા શેડ્યુલ કોઈ દી ફિક્સ હોતા જ નથી, એટલે તમારે જે દી આવવું ને તે દી નક્કી કરવું પડશે ને તે દી તમને ધક્કો નહીં થાય.
હવે સાહેબ આજનો ના ના સાહેબ, સાચું.
પણ મારો ટાઈમ શાર્પ હોય છે. મેં તમને એમ કીધું 2 વાગે આવી જાઓ, એટલે 3 વાગે આવો તો હું નહીં મળું.
હા, ના ના, એ તો ચોક્કસ સાહેબ, સાચું છે.
બે હા,
તો તમે આજે મને કહો તો અત્યારે નીકળું.
ના અત્યારે નહીં. 4 વાગ્યાનું કહી દઉં તું સર, 4 વાગે પછી 6 વાગે આવો તમે.
હા,
અને તમે આવશો ને એ સાઈડથી જ રોકાઈ જાજો.
6 વાગે.
તમે કાલા રોડ પરથી આવશો ને?
હા સાહેબ, હું કાળો રોડમાંથી આવીશ.
હા, તો બિગ બજાર આવવાનું છે. જોઈ છે બિગ બજાર?
હા સાહેબ, બિગ બજાર મેં જોઈએ.
અને નીકળતા પેલા મને એક રિંગ કરજો અને વોટ્સએપમાં મેસેજ નાખજો. 6 વાગે આપણે મળીએ છીએ.
ઓકે ઓકે સાહેબ, ઓકે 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 સાહેબ, ઓકે
હા, મેસેજ નાખવાનું એટલા માટે કહું છું કે મારો ફોન ન ઉપડે તો હું મેસેજ જોઈ લઈશ.
ઓકે ઓકે સાહેબ, ઓકે.
તમારે કલાકનો રસ્તો થાય, કેટલો થાય?
હા સાહેબ, હું તો નીકળવાનો છું એટલે મારે 50 કિલોમીટર થાય.
એટલે કેટલા કેસ લઈને આવવાના છો? ઘણી વખત ખેડૂતો શું કરે ખબર?
સાહેબ
આની પેલા એક બાપુ આવ્યા હતા, 6 કેસ લઈને આવ્યા.
સાહેબ
મને કે ડોનેશન આપી જ. હવે એ એક 6 કેસ ન હોય એક જણા પાસે, એ ગામ આખાના ભેગા કરીને આવી ન હાલે.
ના ના સાહેબ, ના સાહેબ, કેસ મારો પર્સનલ જ છે.
હા બસ, ભલે આવો. હા.
Okay okay.